નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. છોટાઉદેપુરમાં ડોલોમાઇટની 32 ખાણો બંધ, 20,000 લોકો બેરોજગાર બન્યા. આદિવાસીને પછાત એવા છોટાઉદેપુર જિલ્લામાં રોજગારીના સાધનો વધારવાને બદલે સરકાર રોજગારી ઘટાડી રહી હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. આ જિલ્લામાં વર્ષોથી ચાલતી 32 જેટલી ડોલોમાઇટ પથ્થરની ખાણો માટે સરકારે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ નહીં આપતા ખાણો બંધ થઈ જઈ, જેના પગલે 20,000થી વધુ લોકો બેરોજગાર બન્યા છે. આ સમસ્યાનું નિરાકરણ લાવવા ડોલોમાઇટ ઉદ્યોગ સાથે સંકળાયેલા છ સંગઠનોએ આજે છ અલગ અલગ આવેદનપત્ર આપીને કલેક્ટરને રજૂઆત કરી છે. છોટાઉદેપુર પંથકમાં વનાદડી ગામ, કાણાવાટ, ઝેર, બેડવી, પાડલિયા સહિત પાંચ ગામોમાં 25 જેટલી નાની અને છ જેટલી મોટી ડોલોમાઇટ પથ્થરની ખાણો આવેલી છે, જેના એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ જિલ્લા મથકેથી વર્ષ 2017-18માં તંત્ર દ્વારા આપવામાં આવ્યા હતા, જેને 2023માં એન્ટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા રદ કર્યા હતા, જે બાદ એન્વાયરમેન્ટ સર્ટી મેળવવું હોય તો રાજ્ય કક્ષાએથી મેળવવું તેવો હુકમ થયો છે. ખાણ માલિકોનું કહેવું છે કે માઇન્સમાં જવાના પ્રાઇવેટ રોડ છતાં રોડના કારણે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ વારો આવે છે, જેથી હવે કાચો માલ ન મળતા ડોલોમાઇટની ફેક્ટરીઓ પણ બંધ કરવી પડે તેવો સમય આવી ગયો છે, જે પુનઃ ચાલુ કરવામાં આવે અને સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તે માટે Mineral Merchant Association, Mines Association, લઘુ ઉદ્યોગ ભારતી, ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ટ્રક એસોસિએશન, મજદૂર સંઘ, કર્મચારી મંડળ દ્વારા સર્કિટ હાઉસથી એક વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં નગરના રાજમાર્ગો ઉપર ફરી કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને કલેક્ટરને આવેદન આપી સમસ્યા અંગે જાણ કરી હતી અને એનો નિકાલ કરવા માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે ડોલોમાઇટની રોજગારી ઉપર નભી રહેલા છોટાઉદેપુર વિસ્તારની ખાણોમાં 20,000 જેટલા મજૂરો, કર્મચારી માઇનિંગ, ટ્રાન્સપોર્ટ અને પ્રોસેસિંગ યુનિટમાં ફરજ બજાવે છે, જેઓની ખાણો બંધ થઈ જતા રોજગારી ઉપર તવાઈ આવી છે. TV news, Chhota Udepur.